નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. હમણાં એક મુદ્દો બહુ જ ચર્ચામાં છે કે ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ENUMERATION FORM છે એ ભરાવવામાં આવે છે મતદારો પાસેથી, અને બીએલઓ દ્વારા એસઆઈઆર ની કામગીરી કરવામાં આવે છે. એટલે બીએલઓ છે એ તમામ મતદારોને ENUMERATION FORM આપશે, એ ફિલઅપ કરવાનું છે, એની સાઇન લે અને બીએલઓ પરત લઈ લેશે, પોતાની એપ્લિકેશનની અંદર ડેટા ફિલ કરશે. એટલે આ પ્રમાણેની પ્રોસેસ છે. હવે આપણે જાતે મતદાર જાતે પણ ENUMERATION FORM છે એ ઓનલાઈન ભરી શકે છે અને સ્ટાર્ટ પણ થઈ ગયું છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારી પાસે ફોટો હોવો જોઈએ, તમારા મમ્મી પપ્પા કે કોઈ પણ એકનું બે હજાર બેની મતદાર યાદીમાં કયા ક્રમ પર, કયા પાર્ટમાં, કઈ એસેમ્બલીમાં આટલી વસ્તુ છે, સિરિયલ નંબર કેટલો છે એ તમારે શોધીને રાખવાનું છે. અને મમ્મી પપ્પાનો ચૂંટણી કાર્ડ નંબર, આપણો પોતાનો પણ ચૂંટણી કાર્ડ નંબર, આધાર નંબર, આટલી વસ્તુ છે એ ફોર્મ ભરતા પહેલા સાથે રાખવી જરૂરી છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. ફેસબુકની મદદથી જો વીડિયો જોઈ રહ્યા હોય તો ફોલો અવશ્ય કરી લેશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર વોટર્સ ઈસીઆઈ આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે વોટર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જુઓ તો ફિલ એન્યુમેરેશન ફોર્મનો ઓપ્શન છે એ મુકાઈ ગયો છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં લોગિન માટેનો ઓપ્શન આપે છે. મિત્રો, લોગિન એના માટે છે જે પહેલેથી આ વેબસાઇટ પર રજિસ્ટર કરેલ હોય. તમે રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો સાઇન અપ પર ક્લિક કરી અને આપણે પહેલાં રજિસ્ટર થઈ જવાનું છે, પછી જ અહીં લોગિનની પ્રોસેસ કરવાની છે. એટલે અહીં મોબાઈલ નંબર નાખો, કેપ્ચા નાખો, રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક આપો. તમારા મોબાઈલ પર ઓટીપી આવ્યો હશે, ઓટીપી વેરીફાઈ કરી લો. હવે ફરી જે પ્રમાણે વેબસાઇટનું ડેશબોર્ડ હતું એ પ્રમાણે આવી જશે, પરંતુ આ વખતે તમે તમારા અકાઉન્ટની અંદર લોગિન થઈ ગયા છો. અહીં તમારું નામ પણ બતાવતું હશે, પ્રોફાઇલ ડિટેલ્સ તમારે વિગતો ફિલ કરવી હોય તો અહીં ઓપ્શન આપશે, પરંતુ અહીં તમે આપણે ફિલ ENUMERATION FORM માટે આવીએ છીએ તો એના પર ક્લિક આપો. હવે અહીંથી સ્ટેટ પસંદ કરી દો, પછી અહીં પોતાનો એપિક નંબર નાખી અને સર્ચ પર ક્લિક આપો. હવે જે પ્રમાણે તમે એપિક નંબર નાખ્યો હશે એ પ્રમાણે તમારી અહીં ડિટેલ્સ બતાવશે. પછી તમારે ચેક કરવાનું છે કે તમારો આધાર કાર્ડ નંબર ઓલરેડી તમારા જે ચૂંટણી કાર્ડ નંબર છે એના સાથે લિંક છે કે કેમ. ના હોય તો પછી તમે બીએલઓને તમારો આધાર નંબર નાખીને લિંક પણ કરાવી શકો છો. પોતાનો મોબાઈલ નંબર પણ લિંક ના હોય તો તમે બીએલઓને આપી લિંક કરી શકો છો. અહીં હાલ તો પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. તમારા મોબાઈલ પર ઓટીપી જશે, અહીં ઓટીપી નાખી વેરીફાઈ કરી લો. હવે નીચે જોશો તો ત્રણ ઓપ્શન તમને બતાવે છે. My name exist in electoral of last S I R, એટલે બે હજાર બેની મતદાર યાદીમાં મારું નામ અવેલેબલ છે એવું અહીં બતાવે છે. અવેલેબલ છે આપણને પૂછે છે, પરંતુ આ મારી એજ પ્રમાણે જુઓ તો આ ઓપ્શન ડિસેબલ છે, કેમ કે આડત્રીસ વર્ષથી ઉપરના હોય એમનું જ નામ બે હજાર બેની મતદાર યાદીમાં તમે શોધી શકો છો.
આપણે મારે આ ઓપ્શન લાગુ પડે છે કે મારા મમ્મી પપ્પાનું નામ, કોઈ પણ ગ્રાન્ડફાધર છે, ગ્રાન્ડ મધર છે, એમાંથી કોઈ પણ એકનું નામ અવેલેબલ છે અથવા તો બંનેનું નામ હોય અથવા તો ચારેયનું નામ હોય તો એ ઓપ્શન છે. અને કોઈનું પણ અવેલેબલ ના હોય, તમારું પણ ના હોય, તમારા mummy papa, grandfather, grandmother એકેયનું ના હોય તો પછી છેલ્લો ઓપ્શન છે. મારે તો મારા મમ્મી પપ્પાનો અવેલેબલ છે તો હું વચ્ચેનો ઓપ્શન સિલેક્ટ કરીશ. વિડીયોની શરૂઆતમાં જ મેં તમને કહ્યું હતું કે તમારા મમ્મી પપ્પાનું કોઈ પણનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો પછી એનો assembly number, part number, serial number આટલી વસ્તુ તૈયાર રાખવાની છે. હવે એ પ્રમાણે ગુજરાત સ્ટેટ પસંદ કરી દઉં છું. ત્યાર પછી એસેમ્બલી પસંદ કરવાની છે, polling station number, part number પસંદ કરવાનો છે, સિરિયલ નંબર નાખવાનો છે અને રિલેશન શું છે, તમારા મમ્મીનું દાખલ કર્યું છે, પપ્પાનું દાખલ કર્યું છે, ગ્રાન્ડ મધર, ગ્રાન્ડ ફાધર, એ અહીંથી સિલેક્ટ કરવાનું છે. અને પછી લાસ્ટમાં સર્ચ પર ક્લિક. હવે મેં ક્રાઇટેરિયા પ્રમાણે સર્ચ આપ્યું છે, મેં પહેલેથી જ સર્ચ કરીને રાખ્યું હતું. અહીં મારા પપ્પાની ડિટેલ્સ છે બતાવે છે, ઓકે જ છે. તો પછી અહીં માર અહીં ચેકબોક્સ છે ખરું કરવાનું છે, my relatives name exist in બે હજાર બેની જે ઇલેક્ટોરલ મતદાર યાદી છે એની અંદર. કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે હવે પર્સનલ ડિટેલ્સ આવશે, અહીં તમારો મોબાઈલ નંબર બતાવે જ છે, અહીં ડેટ ઓફ બર્થ નાખો, પછી અહીં આધાર નંબર નાખવાનો છે, ત્યાર પછી ફાધરનું નામ નાખવાનું છે, પૂરેપૂરું નાખશો, યાદ રાખશો. ત્યાર પછી એમનો એપિક નંબર નાખવાનો છે, મધરનું નામ નાખવાનું છે, એમનો એપિક નંબર, એપિક નંબર એટલે ચૂંટણી કાર્ડ. ત્યાર પછી સ્પાઉસીસ નેમ આપ્યું છે એટલે પત્નીનું નામ, એ પ્રમાણે અહીં પત્નીનો એપિક નંબર નાખવાનો છે. પછી પ્લેસ ઓફ સબમિશન એટલે તમારા ગામનું નામ નાખી દેવાનું છે અને અહીં ચૂઝ ફોટો આપ્યો છે તો ફોટો પસંદ કરવાનો છે. હું પહેલાં ફોટો પસંદ કરી દઉં, એના પર ક્લિક આપશો, ફોટો પસંદ કરશો એટલે આવી રીતે આવશે. અહીં ઝૂમ ઇન ઝૂમ આઉટ પણ તમે કરી શકો છો, કેટલો તમારે સેટ કરવો છે એ પ્રમાણે સેટ થઈ જાય પછી સેવ આપવાનું છે. હવે ફોટો ઓટોમેટિક આવી ગયો છે. હવે આ સંપૂર્ણ ડિટેલ્સ મેં ફિલ કરી દીધી છે. અહીં જે સ્ટારનું ચિહ્ન આપ્યું છે એટલી જ ફરજિયાત છે, બીજે જગ્યાએ તમે જુઓ તો ઓપ્શનલ છે, ઓપ્શનલ છે, ઓપ્શનલ છે. આ નંબર નાખવા, આ બધી વસ્તુ ઓપ્શનલ છે. ફક્ત ને ફક્ત બર્થ ડેટ, માતા પિતાનું નામ આટલું ફરજિયાત છે. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શન જોવા મળે છે, પ્રિવ્યુ અને સબમિટનો. પ્રિવ્યુ પર ક્લિક આપશો એટલે પ્રિવ્યુ દેખાશે તમે કઈ રીતનું ફોર્મ ભર્યું છે એ. તો આ રીતનું તમામ વસ્તુ નીચે તમે સ્ક્રોલ અને એ બધું કરીને તમે જોઈ શકશો કે તમે કઈ રીતની ફોર્મ ડિટેલ્સ ભરી છે. હવે પ્રિવ્યુને ક્લોઝ આપી દો અને સબમિટ આપો. ઓકે હોય તો, ના ઓકે હોય તો પછી તમે એડિટ પણ કરી શકો છો. હું એ સીધું સબમિટ આપું છું. હવે અહીં આધાર ઓથેન્ટિકેટ માટેની ઈ સાઇન માટેની જે એક ઓપ્શન છે એ આવશે. ખરેખર તમે જ ફોર્મ ભરી રહ્યા છો ને એટલા માટે આ જે ઈ સાઇન છે એ કરવી જરૂરી છે. અહીં તમારો આધાર નંબર નાખવાનો છે, અહીં આધાર ઓટીપી સિલેક્ટ રહેવા દેવાનું છે અને ગેટ ઓટીપી પર ક્લિક આપવાનું છે. હવે તમારા મોબાઈલ પર ઓટીપી આવ્યો હશે, ઓટીપી અહીં દાખલ કરો, આ ચેકબોક્સ ખરું કરો અને સબમિટ પર ક્લિક આપો. હવે અહીં thank યુનો મેસેજ આવી જશે. તમારું જે ENUMERATION FORM છે તમે ઓનલાઈન સબમિટ કરી દીધું છે. અહીં તમારી જે એસઆઈઆરની જે એન્યુમરેશન ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે ઓનલાઈન સફળ થઈ ગઈ છે. તો આ રીતે મિત્રો ફિલ એન્યુમરેશન ફોર્મ છે ઓનલાઈન ઓપ્શન મુકાઈ ગયું છે. મતદાર જાતે I think form ભરી શકે છે અને બીએલઓને સપોર્ટ કરી શકે છે, એટલે બીએલઓની એટલી કામગીરી ઓછી થશે. આશા રાખું છું કે તમામ મતદારો છે બીએલઓને સપોર્ટ કરશે. તમારા ઘરે આવે તો ઓફલાઈન ફોર્મ પણ ભરવામાં એને સપોર્ટ કરશો. પત્ની હોય પરિણીત તો એના મમ્મી પપ્પાનો પિયરમાંથી તમે બે હજાર બેની મતદાર યાદીમાં કયા ક્રમ અનુસાર કઈ એસેમ્બલીમાં કયા પાર્ટ પર નામ હતું એ વિગતો સર્ચ કરીને બીએલઓને સહાય કરવા માટે મદદ કરશો. જો તમને આવી રીતનું ઓનલાઈન ફોર્મ ભરતા આવડે જ છે તો પછી તમારા તમામ ઘરના છે એ મતદારોનું તમે આ રીતનું ઓનલાઈન ફોર્મ ભરી શકશો, એટલે બીએલઓને એટલી કામગીરી છે એ ઓછી આવશે અને એને સાચી માહિતી મળી રહેશે, સરળતા પણ રહેશે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર હોય તો અવશ્ય ફોલો કરી લેજો.